આજ રોજ ભારત રત્ન ડોક્ટર ભીમરાવ આંબેડકરજીની એકસો તેત્રીસ જન્મ જયંતીની ઉજવણી છોટાઉદેપુર નગર અને જિલ્લામાં ઠેર ઠેર પાવીજેતપુર, કવાટ ઉપસ્થિત તમામ અગ્રણીઓ, યુવાનો, મહિલાઓ અને બાળકો સ્વયંભૂ Jai bhim નારા સાથે જોડાયા હતા અને બાબા સાહેબ અમર રહો, જબ તક સૂરજ ચાંદ રહેગા, બાબા તેરા નામ રહેગા વગેરે નારાઓ સાથે જનસૈલાબ ઉમટ્યો હતો. તારીખ એક ચાર ચાર બે શૂન્ય બે ચારનો દિવસ ભારત દેશના સર્વ નાગરિકો માટે મહત્વનો દિવસ છે, કેમ કે અંગ્રેજોની ગુલામીમાંથી ભારત દેશ આઝાદ થયો ત્યારબાદ ભારત દેશના બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબાસાહેબ આંબેડકરજીના જન્મદિવસની ઉજવણી થઈ. છોટાઉદેપુર નગરમાં કુસુમ સાગર તળાવ કિનારે આવેલ માણેકચોક ખાતે જન્મ મહોત્સવ અંગેનું આયોજન થયેલ હતું. સવારના નવ કલાકે ડોક્ટર બી આર આંબેડકર સમિતિ છોટાઉદેપુરના સભ્યો તેમજ ભારતીય જનતા પાર્ટી છોટાઉદેપુર લોકસભાના ઉમેદવાર શ્રી જશુભાઈ રાઠવા, ભાજપ અગ્રણી અને પૂર્વ રાજ્યસભા સાંસદ શ્રી નારણભાઈ રાઠવા, નગરપાલિકાના પૂર્વ સભ્યો, જનપ્રતિનિધિઓ અને સર્વજન સાથે Prakop News પ્રતિનિધિ શ્રી નટુભાઈ પરમાર કોલેજવાળા, કેતનભાઈ ચૌહાણ, શ્રી પ્રવીણભાઈ, શ્રી નરેશભાઈ, શ્રી રાહુલભાઈ, શ્રી પંકજભાઈ, શ્રી પ્રવીણભાઈ અને અગ્રણી શ્રી જયસિંહભાઈ વગેરે તમામ નામી અનામી યુવાનોની ઉપસ્થિતિમાં રહ્યા હતા. છોટાઉદેપુર રાજ્યસભાના સાંસદ શ્રી નારણભાઈ રાઠવાએ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતીએ સર્વને શુભેચ્છા પાઠવતા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર દ્વારા તમામ વર્ગના લોકોને કરેલ કામગીરી અને દલિતો વંચિતો માટે બનાવેલ કાયદાની સરાહના કરી હતી. નવયુવાન અગ્રણી કેતનભાઈ ચૌહાણે પોતાના પ્રવચનમાં દલિતો, શોષિતો, મહિલાઓ, મજૂરો વગેરે માટે બાબા સાહેબે આપેલ યોગદાન અને તેના થકી મળેલ અધિકાર અંગે વાત કરી સર્વને શુભેચ્છા પાઠવી હતી. અહેવાલ નટવરભાઈ પરમાર, છોટાઉદેપુર.
બંધારણના ઘડવૈયા તરીકે તેઓને ખ્યાતિ મળી હતી. આંબેડકર સાહેબે આ દેશની અંદર બોલવાનો અધિકાર, હરવા ફરવાનો અધિકાર, સર્વધર્મ સંપન્ન એવા તમામ અધિકારો આપણને બક્ષેલા છે. તેવા તમામ આગેવાન દેશના અંદર આજે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ નિમિત્તે તેઓને ફુલહારથી સ્વાગત કર્યું છે અને તેમનો સંદેશો તમામ જન જનની અંદર ભારતના બંધારણના ઘડવૈયા તરીકે આગળ ધપતો રહે એવી શુભકામના સાથે અમે અમે સૌ બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ નિમિત્તે સૌને અભિનંદન પાઠવીએ છીએ.
અનુસૂચિત જાતિ પોતાના શિક્ષણના કારણે પ્રખ્યાત થયા છે. એ શિક્ષણને લઈને અમે અમારા સમાજના ગામડાના છેવાડાના માણસ સુધી પહોંચવાના છે. એમને શિક્ષણથી વંચિત ન રહી જાય એનું ધ્યાન રાખવાના છે. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર મહિલાઓના શિક્ષણ અને હક માટે મહત્વનો મહત્વનો હોદ્દો એવો કાયદા મંત્રીમાંથી રાજીનામું આપ્યું હતું. એ વિચારને લઈને સમાજની મહિલાઓને પૂરેપૂરું શિક્ષણ મળે અને શિક્ષણથી વંચિત ન રહે કે અધ વચ્ચે શિક્ષણ છોડી ન દે એ માટે પ્રયત્ન કરવાના છે. સમાજના યુવાનો દ્વારા સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં જીપીએસસી, યુપીએસસીમાં વધુમાં વધુ ભાગ લે અને સફળતા મેળવે એવા પ્રયત્ન કરવાના છે. સાથે સાથે અમારા સમાજમાં કુરિવાજો અને વ્યસન મુક્તિના કાર્યક્રમો આપીને સમાજના ઉત્થાન કરીને વિકસિત ભારતમાં અમે પ્રયત્નશીલ રહેવાના છીએ. કેતન ચૌહાણ, છોટાઉદેપુર.
Jai bhim! Jai Bhim!
હા.